તો મિત્રો, આજનું હવામાન, તો ગુજરાતમાં અનેક જગ્યાએ થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે જોઈશું આપણે આગળના વિડીયોમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં, આપણી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat, અને હું છું રણજીત. તો જાણીએ આજનું હવામાન. તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ સાથે થંડરસ્ટોર્મ એટલે કે વાવાઝોડાની પણ શક્યતા છે. તેમજ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા એક મહિનામાં સામાન્ય કરતાં પંદર ટકા વધુ વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં તો પહેલી જૂનથી પાંચમી ઓગસ્ટ દરમિયાન ચારસો સિત્યોતેર મિલીમીટર વરસાદ ખાબક્યો છે. તો મિત્રો, હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે આગામી મુજબ પંદરમી ઓગસ્ટ સુધી દેશમાં ફરીથી ચોમાસું સક્રિય થશે. અંબાલાલ પટેલે જણાવ્યા મુજબ અરબ સાગરના સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે બંગાળના ઉપસાગર સિસ્ટમમાંથી <clears throat> deep depression આવ્યું છે, જે વધુ મજબૂત થઈ શકે છે, જેના કારણે સત્તર ઓગસ્ટથી બંગાળ ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની શકે છે. આ સિસ્ટમના કારણે ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં તો પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો મિત્રો, આવી આગાહી અંબાલાલ પટેલે કરી છે કે ઘણી ગુજરાતના ઘણા જિલ્લાઓમાં, ઘણા વિસ્તારોમાં તો નદીઓમાં પણ પૂર આવશે. વરસાદના વિરામથી ખેડૂતો ચિંતિત બન્યા હતા, ત્યારે અંબાલાલ પટેલે ખેડૂતોને અહીંયા ધારણા આપતા કહ્યું છે કે સત્તર ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે બહુ સારું ગણાશે. આથી કરીને ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. વીસ ઓગસ્ટ આસપાસ સૌરાષ્ટ્ર સહિત ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. એટલે કે મિત્રો, વીસ ઓગસ્ટ સુધી અનેક જિલ્લાઓએ બહુ અત્યંત મુસળધાર વરસાદ આવી શકે છે. આ સાથે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જોવા જઈએ તો સોળ તારીખથી માંડીને બાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, સાવચેત રહો અને આવા હવામાન વિભાગના પળે પળની અપડેટ જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.